બાપુ, એક સુંદર મજાનો ઝવેરચંદ મેઘાણીની વાર્તાનો પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે અજબ ચોર. એક હતો ચોર. એને એવું નિયમ હતું કે એક વર્ષમાં એક જ વાર ચોરી કરવી, બીજી વાર નહીં. એક દિવસે એ ચાલ્યો ચોરી કરવા. રસ્તામાં એક નદી આવી, ત્યાં એ બેઠો. એટલામાં એક વાણિયો નીકળ્યો. વાણિયાને બહુ તરસ લાગેલી. ખોબો ભરીને જ્યાં પાણી પીવા જાય ત્યાં તો ચોરને જોયો. વાણિયાના પેટમાં ફાળ પડી. પાણી પૂરું પીધા વિના એ ઉઠ્યો. ચોર કહે, શેઠજી, પૂરું પાણી તો પી લ્યો. વાણિયો કહે, બસ ભાઈ, મારે વધારે નથી પીવું. ચોર કહે, શેઠ, તમે ભડકોમાં, હું તમને નથી લૂંટવાનો. વિશ્વાસ રાખો ને પાણી પી લ્યો, મારે તો મોટી ચોરી કરવાની છે. વાણિયાએ પાણી પીધું અને ચોર કહે, શેઠ, તમારી પાસે આ લાકડી છે તે મને આપો, પૈસા દઉં. વાણિયાના મોઢા ઉપરથી લોહી ઉડી ગયું. એ બોલ્યો, ભાઈ, મારાથી લાકડી વિના હલાય નહીં. લાકડીને ટેકે ટેકે તો હું હાલું છું. અહીં વગડામાં બીજી લાકડી ક્યાંથી કાઢું? ચોરે લાકડી ઝૂંટવી લીધી અને એને ચીરી, ત્યાં તો માહેથી ચાર રત્નો નીકળ્યા. દાંત કાઢીને ચોર કહે, શેઠજી, તમને મેં અભય વચન દીધેલું તોય તમે મારી પાસે ખોટું બોલ્યા. લ્યો તમારા રત્ન, મારે ખપે નહીં. તમે કયે ગામ જાઓ છો? શેઠ કહે, ઉજ્જૈની નગરી જાઉં છું. ચોરે કહ્યું, ઉજ્જૈનીના રાજા વીર વિક્રમને એટલું કહેજો કે આજે રાતે હું ચોરી કરવા આવીશ, માટે હોશિયાર રહીએ. વાણિયાએ જઈને વીર વિક્રમને ખબર દીધા. રાજા વીર વિક્રમ તો વિચારવા લાગ્યો કે ઓહો, આવો બહાદુર ચોર કોણ હશે? આ ચોર તો સામેથી સમાચાર મોકલે છે. રાજાએ હુકમ કર્યો કે આજે રાત્રે હું એકલો આખા નગરની ચોકી કરવાનો છું, માટે બધા સિપાહીને રાતે રજા આપવી. કોઈએ આજ રાતે જાગવાનું નથી. નગરના માણસોને પણ કહેજો કે નિરાતે સૂઈ જાય. રાજાજી તો દેવતા પુરુષ હતા, એના વચન ઉપર બધાને વિશ્વાસ. રાત પડી, ચોકીદાર બધા પોતપોતાને ઘેરે ગયા. ગામના માણસો પણ સૂઈ ગયા. નગરના ગઢના દરવાજા દેવાઈ ગયા. રાજાજી એકલા ચોરનો વેશ લઈ નગરની અંદર ગઢની રાંગે રાંગ ફરવા લાગ્યા.
ફરતા ફરતા એક જગ્યાએ ઊભા રહ્યા. એને લાગ્યું કે અહીંથી ચોર ઉતરશે. ત્યાં તો તે બહારથી પેલો ચોર ગઢ ઉપર આવ્યો. ચોરે જોયું કે અંદર એક માણસ ઊભો છે, એટલે તે પાછો ઉતરવા માંડ્યો. ત્યાં તો રાજાએ સિસોટી મારી. ચોર એકબીજાને જોઈ અને સિસોટી મારે તેવી જ આ સિસોટી હતી. ચોર સમજ્યો કે આ કોઈ મારો જ ભાઈબંધ લાગે છે, એટલે અંદર આવ્યો. વિક્રમ રાજા કહે, ચાલ દોસ્ત, હું આ ગામનો ભોમિયો છું, તને સારા ઠેકાણા બતાવું. બંને જણા ચાલ્યા. ચાલતા ચાલતા એક સાહુકારનું ઘર આવ્યું. રાજાએ અંદર જવાનો રસ્તો બતાવ્યો. ચોર અંદર જાય ત્યાં શેઠ શેઠાણી ભર ઊંઘમાં સૂતેલા. ચોર થોડીવાર ઊભો ત્યાં ઊંઘમાં ને ઊંઘમાં શેઠાણી બોલ્યા, કોણ એ ભાઈ? આ સાંભળી તરત ચોર બહાર નીકળ્યો અને રાજાને કહે કે ચાલો બીજે ઘેર, અહીં ખાતર નથી પાડવું. રાજા કહે, કાં? એટલે ચોર બોલ્યો કે શેઠાણીએ મને ભાઈ કહ્યો, બહેનને તો કાંઈ દેવાય. એમ કહી પાછો અંદર ગયો. પોતાની પાસે સોનાનો એક વેઢ હતો, એ શેઠાણીની પથારીમાં મૂકી આવ્યો. પછી બે જણા બીજે ઠેકાણે પહોંચ્યા. ચોર અંદર જાય ત્યાં તો શેઠાણી સૂતેલા. ચોરનો હાથ એક મીઠાની ગુણ ઉપર પડ્યો. એના મનમાં એમ થયું કે આ સુકનની સાકર છે. એક ગાંગડો લઈ મોઢામાં મૂકે ત્યાં તો મીઠું. ચોર તરત જ બહાર નીકળ્યો. રાજા કહે, કેમ, શું થયું? ચોર બોલ્યો, ભાઈ, આ ઘરનું લૂણ મીઠું મારા પેટમાં પડ્યું, મારાથી લૂણ હરામ થવાય નહીં, ચાલો બીજે ઘેર. રાજાને થયું કે આ તે કેવો ચોર કે સંત કેવો? ત્રીજે ઘેર ગયા. રાજાએ રસ્તો દેખાડ્યો. ચોર અંદર જઈને અંધારામાં હાથ ફેરવે ત્યાં એક જુવારના કોથળામાં એનો હાથ પડ્યો. ચોર બહાર નીકળ્યો અને રાજાને કહ્યું કે ભાઈ, આ સુકન તો સારા થયા, જાર હાથમાં આવી, પણ જે ઘરમાં સુકન થયા એ ઘરને કાંઈ લૂંટાય થોડું? એ સુકન તો હવે ફળવાના, ચાલો બીજે ઘેર. રાજા કહે, ચાલ ત્યારે રાજમહેલ ફાડીએ. બે જણા ચાલ્યા રાજમહેલમાં. રાજમહેલની અંદર દાખલ થયા ત્યાં એક પણ ચોકીદાર ન જોયો. ચોર પૂછે છે, ભાઈ, આ તે શું, ગામમાં કોઈ ચોકીદાર જ નહીં, દરબારગઢમાં કોઈ માણસ નહીં, રાજા વીર વિક્રમનો બંદોબસ્ત તો બહુ વખણાય છે ને? રાજા કહે, અરે ભાઈ, એ બહાર મોટી મોટી વાતો સંભળાતી હશે, અહીં તો આવું અંધેર જ ચાલે છે. રાજા કશું ધ્યાન નથી દેતા. મહેલમાં રાણીજી હિંડોળા ખાટ ઉપર સૂતેલા. રાજા ચોરને કહે છે કે આ ખાટના પાયા સોનાના છે, પાયા લઈ લઈએ એટલે છોકરાના છોકરાએ બેઠા બેઠા ખાય.
પણ ખાટ સી રીતે કાઢવી? રાણીજી જાગી જશે તો? પછી ચોરે ખાટ હેઠળ ઉપરા ઉપરી ગાદલા ખડકવા માંડ્યા. ખાટને અડે એટલે મોટો ખડકલો કર્યો. પછી છરી લઈ ચારેય તરફથી ખાટની પાટી કાપી નાખી, એટલે રાણીજીનું શરીર નીચે ગાદલા હતા તેના ઉપર રહી ગયું. પછી ચોરે દાંત ભરાવી ખાટના આકડિયામાં ખેંચી લીધા અને વીખીને ચાર પાયા જુદા કાઢ્યા અને ચારેય પાયા લઈ બંને જણા પાછા ગઢની રાંગે પહોંચ્યા. પેલો ચોર કહે, લે ભાઈ, આ બે પાયા તારા અને બે પાયા મારા, સરખો ભાગ. રાજા કહે, હું એક જ પાયો લઈશ, મહેનત તો તારી છે. ચોર કહે, ના, તે જ મને ઠેકાણું બતાવ્યું, તારી મહેનત ઘણી છે. ત્યાં તો ઝાડ ઉપરથી એક ચીબરી બોલી. તરત જ ચોરે કહ્યું, ઓળખ્યા તમને? શાબાશ છે રાજા, માથે રહીને ચોરી કરાવી કે? રાજા હસી પડ્યા અને પૂછ્યું, તે સી રીતે જાણ્યું કે હું રાજા છું? ચોરે કહ્યું, રાજાજી, હું પંખીની બોલી પણ સમજુ છું. આ જે ચીબરી બોલી એનો અર્થ એમ થાય છે કે આ ચોરીના માલનો માલિક તો અહીં જ ઊભો છે. રાજાએ શાબાશી આપી ચોરને પોતાના મહેલે લઈ ગયા અને બીજે દિવસે મોટી કચેરી ભરી બધા લોકોને આવવાનું કહ્યું. બધા લોકો કચેરીમાં આવ્યા. કચેરી ભરીને ચોરને ઇનામ દીધું, એની નીતિના વખાણ કર્યા અને એ ચોરને રાજાએ રાજમહેલમાં નોકરી માટે રાખી દીધા. તો બાપુ, આ હતો ઝવેરચંદ મેઘાણીની વાર્તા અજબ ચોર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.